ન જાવું હૈડું હેમાળો બનાવું, હરિના ભજન માટે, રામના ભજન માટે હેમાળે ન જાવું. હેમાળે હેમાળે ન જાવું હૈડું, હેમાળો બનાવું, હરિના ભજન માટે હેમાળે ન જાવું રે. બજરંગદાસ બાપાના જીવનનો પ્રસંગ છે. મોટા ભાઈ માર્કંડભાઈના બાપુજી હરજીવન દાદા સીતારામનો નાદ કરી અને ચા દેવા માટે બાપાને ગયા અને બાપાની આંખ લાલ જોઈ, લાલ ગોમ સિંહની આંખ જેવી આંખ હતી બજરંગદાસ બાપા. બાપા, તમારી આંખ કેમ બરાબર નથી, તબિયત બરાબર નથી? હું ડોક્ટરને લઈ આવું. ના હરજીવન, મને કાંઈ વાંધો નથી, પણ હનુમાનજી આખી રાત હુવા ન દીધો. આ હા હા, હે કે અરે મને હનુમાનજી આખી રાત હુવા ન દીધો. કે બાપુ શું થયું? કે હનુમાનજી એમ કહેતા, હાલ તો અયોધ્યા હાલ, અહીંયા હું પડ્યો છું, હાલ હાલ અયોધ્યા હાલ. આખી રાત હનુમાનજી હારે મારો સંવાદ આવ્યો. કે હરજીવન દાદા કે તમે શું કીધું? મેં ના પાડી, હું અયોધ્યા નહીં આવું. કેમ અયોધ્યા નહીં આવે? શું કામ અયોધ્યા નહીં આવે? કે મારો હરજીવન ન્યા હશે? હે કે મારો હરજીવન ન્યા હશે? કે ન્યા હરજીવન નહીં હોય, કે ન્યા હરજીવન ન હોય ન્યા બજરંગદાસ ન આવે. જહાં રામ તહાં અવધ નિવાસુ. સાહેબ, હું એના સેવક પ્રત્યેનો જે ભાવ છે, જે પ્રેમ, એટલે મનજી દાદા કાયમ કહેતા કે બજરંગદાસ બાપુની કોઈને ઉપમા આપીને મેરાણ ગઢવી મહાપાપ છે. આટલી ઊંચાઈ વાળો આપણો ગુરુદેવ બજરંગદાસ બાપા ઈ હિમાલય નથી ગયા, એ બદ્રીનાથ જંગલમાં નથી બેઠા, એ કેદારના ડુંગરાની ખીણમાં નથી બેઠા, અલકનંદાને કિનારે નથી બેઠા, ક્યાં બેઠા? મનના મંદરિયામાં દીવો કરી દે તું રે.
તળબળા ધરતી તણું અને આસક્ત નહીં આસક્ત નહીં. તમે એમ નહીં માનતા હો કે બજરંગદાસ બાપુની આટલી મોટી ચેતના છે એ ધરતીના તળનું પણ કારણ છે. તળબળા ધરણી તણું અને આસક્ત નહીં, પણ એથી રંગ રંગ એક જ રાખી રહ્યો. એ જુઓ બગદાણે બજરંગ ભક્તિની આંખે સૌને એ દેખીને દેખાવું. Manji Dada કે હું સેવા કરું, બધા છોકરા સેવા કરે, એની પગ ચરણ સેવા કરે, બધા પગ દબાવે. બાપા સૂતા હોય, બાર વાગે એટલે એક પછી એક એક પછી એક છોકરા બધા ખડવા માંડે. અને હું કે જાઉં નહીં, બાપા ના ન પાડા સુધી ત્યાં સુધી જાઉં નહીં. એટલે કે વહેલા ચાર વાગી ગયા, બાપા તો હોઈ ગયા. ચાર વાગે હું તો પગ જ દબાવતો હતો. પણ કે મને કે મેરાણ ગઢવી, બાપાના પગ જુઓ ને તો લોખંડની પાયતું જેમ જડી હોય ને એવા કઠણ પગ હતા. કોઈ દી ચંપલ બૂટ ચંપલ તો પહેરેલો નહીં. અને બાપાના એક મોચી ભગત આવેલા કે બાપા તમારા માટે હું ચાકડી લઈ આવું. કે તું ચાકડી લઈ આવી બરોબર, પણ આ ડાંગ વિસ્તારના બધા આદિવાસી છે, બધાને ચાકડી પહેરાવીશ તો હું પહેરું, નકર મારાથી કેમ પહેરાય? સાહેબ વિચાર તો કરો, શું આ માણસની વિચારધારા. આ બગદાણાના પાદરમાં બેઠા બેઠા એની વિચારધારા તો તમે જુઓ કાંતિ દાદા, ક્યાં તમે બધા ભાગશાળી. અને અહીંયા માણસ જ એવા મળ્યા છે, કાંઈ લેવા નહીં દેવા, કોઈ લેવા દેવા નહીં. અને સાહેબ અંતર મનથી હું બધા સેવા કરે. સાહેબ મેં સો ઉપરાંત પ્રોગ્રામ કર્યા છે મટીના, સો ઉપરાંત. હવે આ તો અમારો પ્રોગ્રામ છે, એ અમારો અમારો હવે ધંધો છે, પછી બીજું તો અમે કંઈ કરી કરી શકીએ એમ છીએ નહીં. પણ મને કોઈ એવું કીધું કે Manji Dada તો આશ્રમમાં જમતાય નથી. સાહેબ એ વખતથી માંડી અને અત્યાર સુધી મહેરાણ ગઢવીએ કોઈ દી એક રૂપિયો કોઈ દી હરામ બરોબર જો આશ્રમનો લીધો તો એક દાખલો બતાવજો મને. આ હર્ષદસિંહ હર્ષદસિંહ રાણા મારો સાક્ષી છે, માર્કંડભાઈ સાક્ષી છે. પણ કહેવાનો મારો અર્થ એટલો છે, શું કામ એ પ્રેરણા છે મનજી દાદાની. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકી દઈને રે. હું તો જનકભાઈને કહું છું, જનકભાઈ, એટલે ચાર વાગ્યા સુધી મનજી દાદા સેવા કરે. એટલે કીધું કે મંજી હજી તું નથી ગયો? બજરંગદાસ બાપા કહે કે નહીં બાપુ, તમે ના ન પાડો તો સુધી મારાથી કેમ જવાય? તેથી બજરંગદાસ બાપાએ કીધું, તું જેમ મારી સેવા કરસ ને એમ હું એક દી તારી સેવા કરીશ. આ તો ગીતામાં કૃષ્ણ અર્જુનને કીધું. ગીતાના પાંચમા અધ્યાયમાં વાંચો તો ભગવાન રાસ રાસેશ્વર કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે હે અર્જુન, મારો ભક્ત જેવી રીતે મને ભજે છે હું એને એવી રીતે ભજું છું. આ તો ગીતાનો ન્યાય છે. ભગવાન રાસ રાસેશ્વરના મુખારવિંદના આ શબ્દો. હે માળે ન જાવું હોય તો હે માળો બનાવું, હરિના ભજન માટે હે માળે ન જાવો રે. પીએસઆઈ ની ટપાલ આવે ને આમ કરીને આમ ફરાડ કરતો તોડી નાખે, ફાડી નાખે, અને સાહેબ એના મનની વૃત્તિ ડગે નહીં. આ આ કાંઈ જેવી તેવી વાત છે સાહેબ? આયા હું લેવાનું હતું? આયા કઈ લેવાનું તો કઈ છે જ નહીં. કોઈ આ બધા સેવા કરે છે, કોઈએ કાંઈ લીધું જ નથી સાહેબ. આખી જિંદગીથી આમ આ એટલા બધા મંડળો આવે છે, એને કોઈ કાંઈ દે છે? આ આ કાંતિ દાદા, આ માર્કંડભાઈ, આ આ બધા જ અમારો જયરામ દાદો આખી જિંદગી આટલું મોટું શરીરને ઉગાડે પાટે હૂતા હતા, લાકડાની પાટે, બોલો, મહેમાનની વાટે. અને આ બધાને શું લેવાનું હતું? કાંઈ લેવા દેવા કરું? હા, આ બધાએ સેવા કરી, આ બધાએ જેને સેવા કરી એને હું મેરાણ ગઢવી અહીંથી વંદન કરું છું. મનજી દાદાની ચેતનાને આ કાર્યક્રમમાં, એના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં, એના ભાવાંજલિના કાર્યક્રમમાં હું બધાને યાદ કરું છું. એટલે એક વાત મારે ખાસ જનકભાઈને કહેવી, અમારે અહીંયા કોઈ બગદાણા પાસે અમારે કોઈ રૂપિયાનો અપેક્ષા છે નહીં. અમે રૂપિયાના ગણતા છીએ નહીં. અમે સિદ્ધાંતવાદી માણસો છીએ, મોટા ભૂપને અમે નમી નહીં, એ એ સો ટકાની વાત છે. અમારે કોઈનું કાંઈ કામ છે નહીં, બરાબર? પણ જનકભાઈને કહેતો જાઉં છું કે આશ્રમની વ્યવસ્થા જે હોય તે એમાં આપણને ખબર નથી, ટ્રસ્ટની વ્યવસ્થા જે હોય તે એ એ વૈયક્તિક બાબત છે, આપણને ખબર નથી. પણ તમે મનજી દાદાના દીકરા છો, તમે રાજકારણમાં છો, રાજકારણના બહુ મોટા હોદ્દાઓ પર છો, એ હું બધું બરાબર જાણું છું. પણ તમારા બાપુનો ચીલો ન ચાતરતા. બેટો બાપ તણે જો ચીલે ચાલે ના તો તો જનની કામ જણે વર્યું લાગે વેરડા. મનજી દાદાનો આમ ખાડો ન કરવો જોઈએ સાહેબ.
આ કદાચ ભાજપની એકાદી મીટિંગ જાય તો ભલે જાય, પણ બગદાણાની મીટિંગ એક જાવી ન જોવે ભાઈ. ધ્યાન રાખજો તમે મનજી દાદા, તમારી પણ અમારી અપેક્ષા બહુ મોટી છે. અને સાહેબ આનું ધ્યાન રાખશો ને તો તમારા આખા પરિવારનું આ બાવલીઓ ધ્યાન રાખશે. આ તો આવો કોઈ શેઠિયો બતાવો કે બગદાણા જેવો બાવલીઓ. સાહેબ આવો કોણ શેઠિયો છે? આવો કોણ માણસ?
MILANJI BATIYA
રાજકારણમાં તો વધી વધીને શું મળે? હે, આ મારે પ્રમદીપ મુખ્યમંત્રીની હાજરીમાં કાર્યક્રમ છે, બરાબર? રાજકારણમાં વધી બધા જ મુખ્યમંત્રીથી માંડી બધાને ઓળખું છું એક એક. રાજકારણમાં શું મળે? પૈસા મળે, બરાબર? પછી નિવૃત્ત થયા પછી કોઈ મુખ્યમંત્રીના વડાપ્રધાનના ફોટા કોઈ ઘરમાં રાખે એવો એક દાખલો કરો. હે, પૈસા ખૂબ હોય, જમીનો બહુ જાજી હોય, બગીચા આસામમાં ખરીદી લે, એ બધું ખરું, પણ એનો કોઈ ફોટો રાખ્યો એવો મને એક દાખલો બતાવો. સાહેબ આ તો પૂજાવાની જગ્યા છે, આ તો સ્મરણની જગ્યા છે, આ તો આ આ આ આ જીવન સુધારવાની જગ્યા છે, આ તો બીજાને થાક્યાને થોભ આપવા વાળી આ જગ્યા છે. એટલે આનું આ તમે વિચાર કરો કે આ મનજી દાદા છે, મનજી દાદા કદાચ પીએસઆઈ થઈને અત્યારે વધારે વધારે લગભગ ક્યાં હોત, ડીવાયએસપી સુધી માઇન્ડ પી ગયા હોત, બરાબર? ડીવાયએસપી થઈને દાદા નિવૃત્ત થઈ ગયા હોત. પણ સાહેબ બધાના હૃદયમાં જે સ્થાન છે એવું સ્થાન કદાચ વડાપ્રધાન થયા હોત ને તો એ ન હોત જે મનજી દાદાનું સ્થાન છે. સાહેબ મનજીભાઈ માયાભાઈની રાતે કોઈનો જન્મ નથી, આ હકીકત વાત છે સાહેબ, આ હકીકત વાત છે. શું એની ગુરુ ભક્તિ? દૈન હજાકર મજક લચક ધાર ગિરી ધાર દસ કદ પિકળ નાગ દિગ પાલ કૌલ કમટ પીઠ મજ કદ સરિત સકલ મગ રહિત સહિત જલ નિધિ જલ ભૂ તત પાલ પતિત સુર સહિત સબે ભૂ તલ પર તું તત દૈન હજાકર મજક લચક ધાર ગિરી ધાર દસ કદ પિકળ નાગ દિગ પાલ કૌલ કમટ પીઠ મજ કદ. Manji Dada ચારણી સાહિત્યને ખૂબ પ્રોત્સાહન આપતા હતા. બાલતે પેરંબા પીઠું ઉતર ડકા મેરુંગા મારાડી કા ધોટાણા સડા દિગ પાળા થિયા ફાળા ચડી સાક ડાળા ઢાળે મેદની સફોર જેમાં જત લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ દયા કૌરવા પાંડવા જુદ મચાયા કૃતાને જુઓ કૌરવા પાંડવા જુદ મચાયા. બાલતે પેરંબા પીઠું ઉતર ડકા મેરુંગા મારાડી કા ધોટાણા સડા દિગ પાળા થિયા ફાળા ચડી સાક ડાળા ઢાળે મેદની લાગે લંકા વાળા રામ જુલ્મ જેમ દયા કૌરવા પાંડવા જુત મસાયા કિસાન જુઓ કૌરવા પાંડવા જુત મસાયા કિસાન જુઓ કૌરવા પાંડવા જુત મસાયા કિસાન જુઓ કૌરવા. આપણો પ્રોગ્રામ હજી શરૂ થયો નથી, માઇક ટેસ્ટિંગ હાલે છે, બરોબર? આપણો પ્રોગ્રામ રામભા ક્યાં શરૂ થયો છે, બરોબર? માર્કંડભાઈ, આપણે તો હજી તો વાહોલિયા તમે ધીમા ધીમા વાજ્યો. દાદાના જેટલા જેટલા ગમતા બધા ગીતો ગાવાના છે. અહીંયા બધા જ કલાકારો દાદાની હાથે હારે બેઠેલા.